રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં કિસાન અધિકાર યાત્રાનું આયોજન ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં ખેડૂત વિરોધી સરકાર સામે ખેડૂત મિત્રોને થતા અન્યાય સામે એક બની નેક બનીને અવાજ ઉઠાવવા માટે એક કિસાન અધિકાર યાત્રાનું આયોજન કર્યું ખેડૂતને સરકાર દ્વારા થતા અન્યાય સામે જેવા કે ઓનલાઈનમાં પડતી મુશ્કેલી ફોર્મ રજીસ્ટ્રેશન કાર્ડ કપાસની આયાત પર ડ્યુટીની ધડાડી અને ખેડૂતે કરેલ અન્યાય ભૂલ ભરે તેની માપણી રદ કરવી ફરીથી ખેતી વિષયક વીમા યોજનાઓ ચાલુ કરવી ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂત મિત્રને થતા અન્યાય સામે એક બની ખેડૂતોના હક હિત માટે આ બહેરી મૂંગીને ખેડૂતો વિરોધ સરકાર સામે આંદોલનનું રણસિંગુ ફૂક્યું છે ખેડૂત હિત માટે એક થઈ લડત કરવા ખેડૂતોને પોતાના હક માટે એક થઈ લડત લડવા માટે એક મીટિંગનું આયોજન કર્યું છે ભાયાવદર શહેર સહિત આસપાસના ગામડાઓમાં કોલકી મોટી પાનેલી અરણી ખેરસરા વડાડી પડવલા

તાલુકા ની અંદર તમામ જિલ્લા પંચાયત બેઠકો ઉપર કિસાન માલધારી અધિકાર યાત્રા ના આયોજનના ભાગ રૂપે ઉપલેટા તાલુકાના કોલકી પાનેલી અને દુમિયાળી જિલ્લા પંચાયત સીટ ઉપર ખેડૂતોની મિટિંગો રાખી છે દરેક મીટિંગની અંદર લોકોનો અદભુતપૂર્વ સહકાર મળી રહ્યો છે ખેડૂતોની વેદના અને વાચા જે છે એ ખેડૂતો ખુલી ને બોલી રહ્યા છે અને આવતા દિવસોની અંદર રાજકોટ ખાતે આ ખેડૂતોના અધિકાર માટેની જે લડાઈ છે એ લડાઈ ની અંદર ઉપલેટા તાલુકામાંથી ત્રણ થી ચાર હજાર જેટલા ખેડૂતો આ સંમેલન ની અંદર પણ જોડાવાના છે અને અદભૂતપૂર્વ સહકાર અમને મળી રહ્યો છે ખેડૂતો નો કે ભાયાવદર માં નગરપાલિકા વિસ્તાર હોવાના માટે ફાર્મર રજીસ્ટ્રેશન કાર્ડ ભાયાવદર ના એક બે ને ત્રણ વિભાગના ખેડૂતો નો નીકળતું નથી આજે છેલ્લા બે વર્ષ સહકારી મંડળી તેમજ ખેડૂત આગેવાનો દ્વારા કૃષિ મંત્રી મુખ્યમંત્રી છે અને એક બાજુ સરકાર એમ કે છે કે જે ખેડૂત હોય ખેડૂતોને સરકાર માં પૈસા કે અન્ય સરકાર ના લાભો નહીં મળે આમાં ખેડૂતો ને તો ક્યાંય ભૂલ નથી ભૂલ માત્ર સરકાર શ્રી ની છે ખેતીવાડી વિભાગ ની છે એ લોકો ના કારણે ભાઈ ના ખેડૂતોને આ કાર્ડ મળતા નથી અને બીજું કે ભાયાવંચનની અંદર જે સરકાર ખેડૂતોને અન્યાય કરે છે કે પાક ખરીદીમાં કે નુકસાન પેટ આપતી સહાયમાં કે ખેડૂત ખાતે હોય એક ખાતું હોય મોટું ખાતું હોય એ અંધમાં મગફળી વાવેલી હોય અંધમાં કપાસ વાવેલો હોય તો કપાસની જે ઓક્ટોબર ની સહાય સરકારે જાહેર કરી છે તો એની અંદર ખેડૂતોએ ઓનલાઈન કરેલું હોય મગફળીનું કે ચુવેલું તો એ ખેડૂતોને કાઢી નાખવામાં આવે છે એ ખેડૂતો માટે બાયોટે ખેડૂતો માટે અન્યાય થાય છે તેમજ જે કૃષિ વીમાની યોજના છે સરકાર શ્રી કૃષિ યોજના યોજના કૃષિ જે હતી એ યોજના ચાલુ કરે એવી આ વસ્તારના ખેડૂતોની આજની સભાની અંદર માંગણી કરેલ છે જો આ સમય ટૂંક સમયની અંદર સરકાર ખેડૂતોની વાત નહીં સ્વીકારે તો એક ખેડૂત સંમેલન બોલાવી અને મોટું જબરજસ્ત આંદોલન કરવાની ફરજ પડશે વિપુલ ધમેશા રિપોર્ટ એસનાઈન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈન ન્યુઝ સાથે